શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભયભયહરં સર્વલોકૈકનાથમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ભેખ ભગવાન કી, બોલો કેવળપુરીજી મહારાજ કી, બોલો ખેતપુરીજી મહારાજ કી. પુણ્ય અને પવિત્ર પાવન ભૂમિ લુદરા ગામ, જ્યાં આજે જડીબેન નારાયણપુરી ગોસ્વામીના ભંડારા પ્રસંગ નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ, ત્યારે પરમ પૂજ્ય પરમ વંદનીય મહંત શ્રી ભીખાપુરીજી મહારાજ તથા મહંત શ્રી મુકેશગીરીજી મહારાજ તથા મંચસ્થ સંતો તથા ગોસ્વામી સમાજના અગ્રણી કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનોને બધાને ઓમ નમો નારાયણ. આજે આ હિન્દવાણી ગોળ એટલે સમાજનું આજે એક એવી પહેલ કરી કે જે આજે આપણે સમાજ આખા ગુજરાતે હિન્દવાણી ગોળને એક રત્ન તરીકે સ્વીકારવું જોઈએ. કેમ કે એને વ્યસન માટેની એક મુક્તિનું એક અભિયાન ચાલુ કર્યું. આજે આ શરૂઆત જડીબેનના ભંડારામાંથી શરૂઆત થઈ. આ બધું કરવું બધું બહુ અઘરું હોય છે. આપણને લાગે કે બહુ સહેલું છે, પણ આ કાર્યરતની અંદર જે લોકોએ આ મહાન વ્યક્તિઓ જે આ નિયમો સુધારવા માટેને જેને બહુ હાથબેલી કરી છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. હિન્દવાણી ગોળ આજે વ્યસન મુક્તિ કરી અને કુરિવાજોથી દૂર થઈ આજે સમાજને એક ઊંચા લક્ષ્ય બાજુ લઈ જવા તૈયાર થયું છે. અને સાથે સાથે આ પરિવારે ગોવિંદપુરીજી, દિનેશપુરીજી, પ્રકાશપુરીજી અને વિષ્ણુપુરીજીએ શિક્ષણ માટે પણ અનુદાન કરેલું છે, તે બદલ આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. જ્યાં શિક્ષણ હશે એ ક્ષેત્રે આપણે કંઈક ના કંઈક કરી શકીશું. આજે ગઈકાલે ચૌધરી સમાજને એક હોસ્ટેલ અને ક્ષેત્ર બની રહ્યું છે, તેને 1 કરોડને 100 કરોડને 60 લાખનું એમનો ફાઇન દાન હતું. કાલે 400 કરોડ પૂરા કરી દીધા.
તો આપણે કેમ ના કરી શકીએ શિક્ષણ માટે? આપણે આપણા યોગદાન પ્રમાણે, આપણા આપણા કાર્યરત પ્રમાણે એક એવી એવી સંસ્થા એવી બનાવીએ શિક્ષણ માટે કે આપણા દીકરા દીકરીને કામ આવે, જ્યાં ભણી અને આપણા આપણા દીકરા દીકરી આજે જે સંસ્થા નાની હશે તો એનો વિકાસ મોટો થશે. ક્યારે થશે? કે આપણામાં શિક્ષણ હશે તો. શિક્ષણ વગર કોઈ કાર્ય શક્ય થઈ શકતું નથી. એટલા માટે બને એટલા દીકરા દીકરીને શિક્ષિત બનાવો. સમૂહ લગ્ન નહીં કરો તો ચાલશે, સમૂહ લગ્નનો વિરોધ નથી, પણ નહીં કરો તો ચાલશે, પણ એ પૈસા આપણે શિક્ષણ માટે વાપરીશું ને તો સમૂહ લગ્ન કરવાની જરૂર નહીં પડે. કેમ કે પોતે એટલા કેપેબલ થઈ જશે, એ પરિવાર એટલો બધો કેપેબલ થઈ જશે શિક્ષણથી કે એને સમૂહ લગ્નની પણ જરૂર પડશે નહીં. એટલે સમાજને એક શુભ સંદેશ આપું છું કે આપણે બધા શિક્ષણ તરફ કુરિવાજોથી, આ હિંદવાણી ગોળ દૂર થયો, એવા ઘણા બધા ગોળ છે, ધીમે ધીમે આ કુરિવાજોથી દૂર થઈ અને આગળ વધીએ. જે આ કુરિવાજો હતા એમાં ઘણો બધો પરિવારને, જે પરિવારના ઘરે આજે ભંડારો કરવો હોય એટલે એને પહેલાં તો આ વ્યસન મુક્તિ માટેનો ખર્ચો વધી જાય, જમણવારનો ખર્ચો ના હોય એટલો આ ખર્ચો પડી જાય. એટલે એ ખર્ચાને દૂર કરી અને એ પૈસા આપણે શિક્ષણ તરફ લ્યો તો શિક્ષણનું કોઈ કાર્ય દીકરા દીકરીને એવી એક વેબસાઇટ બનાવો વકીલ આ હિન્દવાણીની ગોળની અંદર, કે જ્યાં જ્યાં આપણા દીકરા દીકરી તમારા જેવા, મયંકભાઈ જેવા, લાલપુરી જેવા ઘણા જે શિક્ષણ માટે પ્રેરિત છું કે જે દીકરા દીકરીને કંઈક સલાહ આપવી હોય તો એક એપ ઉપર એમને સલાહ મળી જાય કે કઈ રીતેની તૈયારી કરવી છે.